નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આવતીકાલથી રાજ્યમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાતના અંદાજે ચૌદ લાખ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સફળતાની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે.
સૌને મારા નમસ્કાર. પ્રિય વિદ્યાર્થી મિત્રો, આવતીકાલથી ગુજરાતમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. અંદાજે ચૌદ લાખ જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં બેસવાના છે. આ તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, આ પરીક્ષા માત્ર તમારા એક વર્ષની, એક ધોરણની પરીક્ષા છે. તમારા એક વર્ષની મહેનતનું પરિણામ મેળવવાનો અવસર છે. આપના ગુરુજનો, શિક્ષકો પાસેથી મેળવેલા જ્ઞાનને વ્યક્ત કરીને તમારી મૌલિક કુશળતા અને જ્ઞાનશક્તિને પ્રસ્તુત કરવાનો આ ઉત્સવ છે. બોર્ડની આ પરીક્ષાઓ સુચારુ રૂપે યોજાય તે માટે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગે સંપૂર્ણ વ્યવસ્થા પૂર્ણ કરી દીધી છે. રાજ્ય અને જિલ્લા સ્તરે કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી તમામ વિદ્યાર્થીઓ તણાવમુક્ત બનીને હળવાશભર્યા માહોલમાં પરીક્ષા આપી શકે. મિત્રો, આપ સૌ ખૂબ ખૂબ સફળતા પ્રાપ્ત કરો અને આપની શાળા, સમાજ અને રાષ્ટ્રનું નામ રોશન કરો એવી હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું. આપ સૌ નવા ભારતનું નિર્માણ કરવામાં સક્રિય ભૂમિકા ભજવશો એવી શ્રદ્ધા રાખું છું. સૌને મારા પુનઃ નમસ્કાર, શુભકામનાઓ, ધન્યવાદ.